ભરૂચમાં ખુલ્યામ વેચાતા દેશી અને વિદેશી દારૂ પર આપ ધારાસભ્ય ચૈતર વસાવાનો સ્ફોટક ખુલાસો ભરૂચ શહેરમાં ખુલિયામ ડિક્વોલિટી ઇંગ્લિશ દારૂ વેચાય છે અને કેમિકલ વાળા દ્વારા તૈયાર કરીને દેશી દારૂ વેચાઈ રહ્યું છે ચૈતર વસાવા એલસીબી એસઓચી અને બી ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તા લે છે અને તેના પાંત્રીસ વીડિયો અમારી પાસે છે ચૈતર વસાવા આ હપ્તામાંથી ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ભાજપના કમલમ સુધી એક હિસ્સો જતો હશે મને લાગી રહ્યું છે તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂને દેશી દારૂ ખુલ્યા વેચાય છે ચૈતર વસાવા જો આ દારૂના ઠેકાઓ અને જે પોલીસ અધિકારીઓ આમાં જોડાયેલા છે તેમના ઉપર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો સાત દિવસ બાદ અમે દારૂના ઠેકાઓ પર જનતા રેડ કરીશું ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવાએ વિદેશી અને દેશી મુદ્દે એક મોટો ખુલાસો કરતાં જણાવ્યું કે ભરૂચ શહેરના કેટલાક યુવાનોએ અમારી સમક્ષ ફરિયાદ કરી છે કે ઇંગ્લિશ તારું વેચાય છે અને દ્વારા તૈયાર કરીને દેશી તારું વેચાય છે ચોકાવનારી બાબત છે કે આ તારું વેચવામાં પોલીસે ચાલકોની મદદ કરે છે અને સાથે સાથે પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે તેના પાંત્રીસ જેટલા વિડીયો આ યુવાનોએ મને આપ્યા છે આમાં એલસીબી એસઓજી અને બે ડિવિઝનના પોલીસ અધિકારીઓ હજારો રૂપિયાના હપ્તા લે છે તેવા વિડીયો ફૂટેજ છે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે દારૂબંધીના નામે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે અને ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવી છે આ પોલીસને રહેમ નજર હેઠળ જે તારૂના હપ્તા ઉઘરાવવામાં આવે છે તેમાંથી એક હિસ્સો ઉચ્ચ પોલીસ અધિકારીઓને તો જતો જ હશે પરંતુ એક મોટો હિસ્સો ભાજપના કમલમ સુધી જતો હશે તેવું મને લાગી રહ્યું છે તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ તારો અને દેશી તારો આ રીતે ખુલ્લામ વેચાય સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ કે જો આ તારૂના ઠેકાઓને જે પોલીસ અધિકારીમાં જોડાયેલા છે તેમના ઉપર જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો સાત દિવસ બાદ અમે રસ્તા ઉપર ઉતરીશું તારૂના ઠેકાઓ પર જનતા રેડ કરીશું ને આવનારા દિવસોમાં ખૂબ

અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે એમાં એલસીબી એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાકા ફોજદારી કરવામાં આવે છે તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લે આમ ઠેકાઓ ચાલે સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું એ એ ઠેકાઓ પર જનતા પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂમાં બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર જે પણ લોકો એ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે